હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ  gujrati, જેનો પ્રકરણ એકથી છ પાઠમાં આવેલા શબ્દાર્થ અને રૂઢિપ્રયોગો, જેનો પહેલો ભાગ છે તે જોવાના છીએ. તો અહીં પાઠ એકનો શબ્દાર્થ છે ખંભા એટલે કે ખભા થાય, સરોવર કુદરતી રીતે બનેલું સરોવર તળાવ થાય છે, વિશાળુનો અર્થ વિશાળ ઘણું મોટું થાય છે, રળિયાત એટલે કે અહીં સુંદર, તરણું એટલે કે તણખલું, નાદ અને સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ કહેવામાં આવે છે, સોગાદ એટલે કે ભેટ કહેવાય છે, આજ્ઞા એટલે કે રાત્રિના અંધકારમાં ટમટમવું જીવડું કહેવામાં આવે છે, ત્રાડ એટલે કે ગર્જના કહેવાય છે, હંકાર એટલે કે હાંકે ચલાવે, સૂરજના સોરી સૂરનો અર્થ અહીં સ્વર અને અવાજ થાય છે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો રાત્રિના અંધકારમાં ટમટમવું જીવડું જેને આજ્ઞા કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ બે છે તેના શબ્દાર્થો છે સિયાવિયા એટલે કે ગભરાયેલું બાવરું કહેવાય છે. ઘડી એ બે ઘડીનો અર્થ થાય છે જરાવાર થોડો વખત. ફોડોનો અર્થ થાય છે લોચો, અહીં ઈંડાનો લોચો થાય છે. ત્યારબાદ કકળાટનો અર્થ થાય છે કજિયા, રડારોડ કલ્પાત થાય છે. ગમગીનનો અર્થ થાય છે ઉદાસ ખિન્ન. યાચનાનો અર્થ થાય છે વિનંતી પ્રાર્થના. હદપારીનો અર્થ થાય છે કે હદપાર કે હદ બાર થવું તે હાંફળું તે. ત્યારબાદ હાંફળું ફાફડું એટલે કે ગભરાયેલું બેબાકળું થાય છે. ચિત્કારનો અર્થ ચીસ થાય છે. કસદારનો અર્થ રસાળ થાય છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. મોંમાંથી પાણી છૂટવું, ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી થાય છે. ઘાણ નીકળી જવો, ભયંકર સંહાર થઈ જવો, પાયમાલ થઈ જવી. હસવામાંથી ખસવું એટલે કે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું, ગર્વ જતો રહેવો. ગેલમાં આવી જવું એટલે કે આનંદમાં આવી જવું. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે આ પાઠમાં, તો ઢોલ જેવું વાદ્ય જેને પદઘમ કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ ત્રણના શબ્દાર્થો છે. નવજીવનનો અર્થ નવું જીવન. બપૈયાનો અર્થ થાય છે ચાતક એટલે કે એક પક્ષી. મિજલસનો અર્થ થાય છે સભા મજલિસ. ઇન્દ્રધનુષનો અર્થ થાય છે મેઘધનુષ્ય. સ્ફૂર્તિ એટલે કે તાજગી થાય છે. પસારવું એટલે કે ફેલાવવું લંબાવવું. પાવો એટલે કે એક જાતની વાંસળી. નીક એટલે કે પાણી જવાનો રસ્તો. છોનો અર્થ ભલે. ભણી એટલે કે તરફ. ઇન્દ્રગોપ એટલે કે ગોકળગાય થાય છે. ત્યારબાદ પાઠ ચારના શબ્દાર્થો છે. તો બોગડો એટલે કે છૂપો રસ્તો. વસાહતનો અર્થ થાય છે મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ, જ્યાં વસવાટ છે તેવું. નિરીક્ષકનો અર્થ દેખરેખ રાખનાર થાય છે. કેન્દ્રીયનો અર્થ મુખ્ય જગ્યા. વહારે એટલે કે મદદે. અપેક્ષિતનો અર્થ થાય છે જેની ઈચ્છા હોય તેવું. પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન, અદમ્ય રોકી ન શકાય તેવું. નિવેદનનો અર્થ થાય છે જણાવવો, માહિતી.
રજૂ કરવી. અસ્તિત્વનો અર્થ થાય છે હયાતી. તંત્રજ્ઞ એટલે કે તંત્રી કે મશીનરીનો જાણકાર. ત્યારબાદ પાઠ પાંચના શબ્દાર્થો છે. ગરવીનો અર્થ મહાન, ગૌરવશાળી. દીપે એટલે કે પ્રકાશે, શોભે. અરુણું એટલે કે પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પરભાતનો અર્થ પ્રભાત સવાર. ધ્વજ એટલે કે ધજા, વાવટો. કસુંબી કસુંબીના કસુંબાના ફૂલમાં રંગનો લાલાશભર્યા કેસરી રંગનો થાય. પ્રેમ શૌર્ય અંકિત, પ્રેમ અને વીરતાની છાપવાળો. નિજ એટલે કે પોતાના. સંતતિ સંતાન, બાળ બચ્ચા. કુંતેશ્વર મહાદેવ દમણ પાસે આવેલું એક શિવ મંદિર છે. રક્ષા એટલે કે રક્ષણ, બચાવ. દ્વારકા દ્વારકેશ એટલે કે શ્રી કૃષ્ણ. સાક્ષાત એટલે કે હાજરા હજુર. પ્રત્યક્ષ એટલે કે જોઈ શકાય. સુભટના એટલે કે બહાદુર લડવૈયા. જુદ્ધ રમણ એટલે કે યુદ્ધ ક્રીડા, લડાઈના ખેલ. રત્નાકર એટલે કે રત્નોથી ખાણ, સમુદ્ર. પૂર્વજો જેનો અર્થ થાય છે પહેલાં જન્મેલો, પહેલાં જન્મેલાયો, વડવાયો. ત્યારબાદ આશીષ એટલે કે આશીર્વાદ. જયકર એટલે કે જય કરનારી, જીવ જીત અપાવે એવી. સિદ્ધરાજ એટલે કે જયસંઘ, પાટણના સોલંકી રાજા જે એક હજાર ને ઇઠ્ઠોતેરથી ઈસવીસન અગિયારસો તેતાલીસના અરસમાં. અધિક એટલે કે વધારે. સત્વરેનો અર્થ ઝડપથી. શુભ એટલે કે કલ્યાણકારી. શકુન એટલે કે શુકન, ભા ભાવિના એંધાણ. મધ્યાહન એટલે કે ભોજન, સોરી, મધ્યાહન એટલે કે બપોર. ત્યારબાદ પાઠ છના શબ્દાર્થો છે. મહેર એટલે કે કૃપા, દયા કરવી, રહેમ કરવી. સાટું એટલે સારું, માટે, વાસ્તે. વાટ એટલે રાહ, પ્રતીક્ષા, રસ્તો. વોંકળોનો અર્થ નાળું. નિવેદન એટલે કે અરજ કરવી. કડપ એટલે કે ધાપ. વસમુંનો અર્થ મુશ્કેલ. રેડ એટલે કે બૂમ, ધ્રમેલ, ગરમ થયેલું. ધીખેલું હા હાવજ એટલે કે સિંહ. ડણકવું એટલે કે ત્રાડ પાડવી. રડ એટલે કે હઠ. વોંકણું એટલે કે વાછરડી. વેળા એટલે કે સમય. ઘોણવુંનો અર્થ ઓગાળવું. પાદર એટલે કે ગામની ભાગોળ થાય છે. ભીનો વાનનો અર્થ શ્યામ રંગનું શરીર. નેસ એટલે કે ઝૂંપડું. ગાંવ એટલે અઢી કિલોમીટર. પાનો એટલે કે ચઢાવવો. પ્રોત્સાહન, પાનો ચઢાવવો એટલે કે પ્રોત્સાહન આપવું થાય છે. ઇત્યાદિનો અર્થ વગેરે. કાનમાં ગુંજવું, મનમાં સંભળાવવું થાય છે. કયામતનો અર્થ ઈશ્વર આગળ ન્યાયનો દિવસ. તાસકનો અર્થ રકાબી. મોઢડુંનો અર્થ મોં. મોં મચકોડવુંનો અર્થ અભાવ કે તિરસ્કાર બતાવવામાં મોં વાંકું કરવું, અથડાવવું, રખડવું. ત્યારબાદ રોડકોડ વેળાનો અર્થ સાંજનો વખત. મસલત એટલે કે સાથે મળીને થતી વિચારણા, જેને મસલત કહેવામાં આવે છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. તો ભભૂકી ઉઠવું એટલે કે સળગી ઉઠવું થાય છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકીના પાઠના પણ શબ્દાર્થોને રૂઢિપ્રયોગો લાવીશ.